સૃષ્ટિના સર્જનહાર ભગવાન ભોળાનાથની આરાધનાના પવિત્ર પર્વસમાં શ્રાવણ માસનો સોમવારના પવિત્ર દિવસથી ભક્તિસભર માહોલમાં શહેરના વિવિધ શિવ મંદિરોમાં ભગવાન શિવની પૂજા અર્ચના અને મહાઆરતી સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાટણ શહેરમાં ગત વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શ્રાવણ માસના પ્રારંભે દુર્ગાપ્રસાદ જોશી પરિવાર દ્વારા કાવડ યાત્રાનું ભક્તિમય માહોલમાં સંગીતના સુમધુર સુરો વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. સૃષ્ટિના સર્જનહારની આરાધના માટે આયોજિત કાવડ યાત્રા શ્રાવણના પ્રથમ સોમવારે શહેરના દવેના પાડા સ્થિત શ્રી મુક્તેશ્વર મહાદેવના મંદિરેથી હર હર મહાદેવના ગગનભેદી નાદ વચ્ચે પ્રસ્થાન પામી શહેરના જૂનાગંજ બજાર, હીડા ચાચર ચોક, ગીમટા નાકા, બહુચર માતાજી મંદિર, કસારવાડો થઈને દામાજીરાવ બાગ સ્થિત શ્રી છત્રપતેશ્વર મહાદેવ મંદિર ખાતે સંપન્ન બની હતી. ભગવાન ભોળાનાથના જય જયકાર વચ્ચે પ્રસ્થાન પામેલી કાવડ યાત્રાને ખુદ મેઘરાજાએ અમી છાંટણા કરીને વધાવતા કાવડ યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓમાં ભક્તિનો અનેરો આનંદ છવાયો હતો. દુર્ગાપ્રસાદ જોશી પરિવાર દ્વારા શ્રાવણ માસના પ્રારંભ નિમિત્તે આયોજિત કરાયેલી કાવડ યાત્રામાં પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, અર્જુનભાઈ જોશી, શુભમભાઈ જોશી સહિત પાટણની ધર્મપ્રેમી જનતા હર હર મહાદેવના નાદ સાથે જોડાઈ હતી.
આજ રોજ દ્વિતીય વર્ષે દ્વિતીય કાવડ યાત્રાનું આયોજન શ્રાવણ માસના પ્રારંભે કરવામાં આવ્યું હતું કાવડ યાત્રા પરિવાર દ્વારા, જેમાં દવેના પાડામાં આવેલ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી કાવડ યાત્રા નીકળીને છત્રપતેશ્વર મહાદેવ દામાજીરાવ બાગ ખાતે પહોંચી હતી. કાવડ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો, ભાવિ ભક્તો જોડાવ્યા હતા અને પાટણના અનેકો રાજકીય, સામાજિક આગેવાન પણ કાવડ યાત્રામાં જોડાયા હતા. આજ કાવડ યાત્રા પાંચમા સોમવારે જગન્નાથ મંદિરથી શ્રી કુબેરેશ્વર મહાદેવ જગન્નાથ કાવડ યાત્રા જશે, તો પાટણની ધર્મપ્રેમી જનતાને અમે કાવડ યાત્રામાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.